બાળકો, આજે આપણે શીખીશું એકથી દસ સુધીના એકડા. જો તમને આ વિડીયો ગમે તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. એકડે એક, એક, એક દડો. બગડે બે, બે, એક દાબેલી, બે દાબેલી. તગડે ત્રણ, ત્રણ, એક કૂતરું, બે કૂતરા, ત્રણ કૂતરા. ચોગડે ચાર, ચાર, એક દડો, બે દડા, ત્રણ દડા અને ચાર દડા. ચોગડે ચાર. પાંચડે પાંચ, પાંચ, એક પતંગ, બે પતંગ, ત્રણ પતંગ, ચાર પતંગ, પાંચ પતંગ, પાંચ. છ ગડે છ, છ, એક આઈસ્ક્રીમ, બે આઈસ્ક્રીમ, ત્રણ આઈસ્ક્રીમ, ચાર આઈસ્ક્રીમ, પાંચ આઈસ્ક્રીમ, છ આઈસ્ક્રીમ. તો અહીંયા છ આઈસ્ક્રીમ આપેલી છે, છ. સાતડે સાત, સાત. અહીંયા સાત જલેબી આપેલી છે. એક જલેબી, બે જલેબી, ત્રણ જલેબી, ચાર જલેબી, પાંચ જલેબી, છ જલેબી, સાત જલેબી, સાત. આઠડે આઠ, આઠ, એક સસલું, બે સસલા, ત્રણ સસલા, ચાર સસલા, પાંચ સસલા, છ સસલા, સાત સસલા અને આઠ સસલા. અહીંયા આઠ સસલા આપેલા છે, તો આઠ. નવ વડે નવ, નવ. અહીંયા નવ તારા આપેલા છે. એક તારો, બે તારા, ત્રણ તારા, ચાર તારા, પાંચ તારા, છ તારા, સાત તારા, આઠ તારા અને નવ તારા, નવ. એકડા મીંડી દસ, દસ. અહીંયા દસ વડાપાઉં આપેલા છે. એક વડાપાઉં, બે વડાપાઉં, ત્રણ વડાપાઉં, ચાર વડાપાઉં, પાંચ વડાપાઉં, છ વડાપાઉં, સાત વડાપાઉં, આઠ વડાપાઉં, નવ વડાપાઉં અને દસ વડાપાઉં, દસ.
ચલો આપણે ફરીથી એકથી દસ સુધી એકડી જોઈએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. તો અહીંયા એકથી દસ સુધી આપણે એકડી શીખ્યા. આગલા વિડીયોમાં આપણે અગિયારથી વીસ સુધી એકડી શીખીશું.